નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. આપણે અસાઇનમેન્ટનું પેપર નંબર બે છે, એમાં આપણે વિભાગ સી સુડતાલીસમો દાખલો જોવાનો છે. વિભાગ સી છે, બરોબર. આ સંપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય છે, એને થેલ્સનું પ્રમેય પણ કહી શકાય છે, થેલ્સનું પ્રમેય, બરોબર. હવે આપણે જો આમાં આ થેલ્સનો પ્રમેય છે એ પરીક્ષાની અંદર વાર્ષિક પરીક્ષામાં, છ માસિકમાં, દરેક પરીક્ષામાં પૂછાય છે અને ચાર માર્કનો પૂછાય. મોસ્ટ આઈએમપી પ્રમેય છે, દરેક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પૂછાય જ છે દર વખતે. તો આ પ્રમેય તમારે શીખવો હોય તો એના માટે તમારે આકૃતિ જે છે તે મહત્વની વસ્તુ છે. આ ત્રિકોણ એબીસી આપ્યો છે, એમાં બીસી ડીઈ જે છે તે બીસીને સમાંતર છે, એટલું લખો. આકૃતિના આધારે હું તમને સમજ સમજાવીશ અને તમને તરત જ આવડી જશે, ગોખવાનું નથી, ગોખા વગર તમારે કરવાનું છે. તો જો લખવાનું આપણે ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર રેખા ડી છે, બીસી ને સમાંતર રેખા ડીઈ છે. રેડી? બીસી ને સમાંતર રેખા ડીઈ છે. હવે ડી બિંદુ એબી ઉપર છે અને ઈ બિંદુ એસી ઉપર છે. તમે લખવાનું ડી બિંદુ એબી પર, રેખાખંડ એબી પર અને ઈ બિંદુ રેખાખંડ એસી પર છે. રેડી? ત્રિકોણ એબીસીમાં બીસી ને સમાંતર રેખા ડી છે, ડી બિંદુ એબી ઉપર છે અને ઈ બિંદુ એસી ઉપર છે. રેડી? એટલું ક્લિયર? હવે આવશે સાધ્ય. હવે આપણે સાબિતી કરવાનું એડી ના છેદમાં ડી બી અને એ ના છેદમાં ઈસી, એડી ના છેદમાં ડીબી અને એ ના છેદમાં ઈસી, આવું આપણે સાબિત કરવાનું છે. હવે જો આ પ્રમેય જે છે એને આટલું જ તમને સમજાઈ ગયું છે કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર રેખા ડી છે, ડી બિંદુ એબી ઉપર અને ઈ બિંદુ એસી ઉપર છે. હવે આપણે સૌથી પહેલા આપણે છે ને એક બે રેખાખંડ દોરવાના છે, જે હું તમને સમજાવું. જો આ લીટી જે છે આ રેખાખંડ અહીં સુધી દોરવાનો છે અને આ રેખાખંડ અહીં સુધી દોરવાનો છે. તો આને આ છે ડીબી ડીઈ રેખાખંડ ને આ ડીસી રેખાખંડ છે. તો લખવાનું સૌપ્રથમ આપણે સાબિતી એવા છીએ, સાબિતી. આ સાબિતી જે છે એની અંદર આપણને લખ્યું છે તો ત્રિકોણ એબીસીમાં બીઈ અને ડીસી રેખાખંડ દોરવાનું છે. તો લખવાનું સૌપ્રથમ સૌપ્રથમ રેખાખંડ બીઈ અને રેખાખંડ ડીસી દોરો. રેખાખંડ બીઈ અને રેખાખંડ ડીસી ડીસી દોરો. બે રેખાખંડ દોરવાના છે, બરાબર? પછી વેધ દોરવાના છે બે. હવે વેધની અંદર તમે જુઓ તો એક વેધ અહીંથી આમ આવશે, બરાબર? બીજો વેધ અહીંથી આમ આવશે. અને વેધ હોય ને એ કાટખૂણા બનાવે. વેધ છે તે કાટખૂણા બનાવે છે. એનું નામ પણ આપણે આપી દઈએ. અહીં એન આપીશું, અહીંયા એમ આપીશું. એટલે આ વેધ જે છે ડી એમ એ એસી ઉપર છે, અથવા એ લખો તો વાંધો નહીં, અને ઈ એન છે એ એડી ઉપર છે. તો આપણે લખવાનું તથા વેધ, આ વેધ ડીએમ દોર્યો આપણે, ડીએમ લંબ વેધ છે એ એ ઉપર છે, એ ઈ. અને બીજો વેધ દોર્યો, બીજો વેધ છે ઈ એન, ઈ એન ને એનો પાયો છે એડી, એનો પાયો એડી દોરો. રેડી? બે વેધ દોર્યા, બે રેખાખંડ દોર્યા. હવે આપણે જો એક ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવે છે, તમને ખ્યાલ જ છે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આવું એક ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવે છે. આ સૂત્રના આધારે આપણે ગણતરી કરીશું. હવે હું તમને હે ને એકદમ સહેલી અને ટૂંકી રીત શીખડાવું છું, જેથી તમને આવડી જાય. આ એડી ઈ ત્રિકોણ લેવાનો આપણે. ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ છેદમાં ડી બી ઈ લેવાનું છે. ત્રિકોણ ડી બી ઈ નું ક્ષેત્રફળ બરાબર. અને સૂત્ર શું આવે? એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આમાં પણ એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. અહીં એક સ્ટેપ આવશે, બે સ્ટેપ, બે સ્ટેપ હજી આવશે, એ હમણાં તમને સમજાવું. પછી નંબર બે, હવે આપણે અહીંયા પાછું એડી બીજી વાર લેવાનું. ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ. અને હવે આપણે જો અહીંયા આ ડી બી ઈ લીધું હતું, હવે આપણે ડી ઈ સી લેશું. ત્રિકોણ ડી ઈ સી. તો આ જે છે એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, એડીઈ અને ડીબીઈ નું ક્ષેત્રફળ, એડીઈ ડીઈસી નું ક્ષેત્રફળ. એડીઈ બેમાં છે, અહીંયા બી ડીબીઈ આવે ને અહીંયા ડીઈસી આવે, એ આના આધારે જો આ તમે એડી સી એડીઈ છે તો આમાં આ પાયો લેવાનો છે અને આ વેધ લેવાનો છે, બરોબર. આ પાયો એડી છે, વેધ ઈએન છે. એક દૂતીયાંશ ગુણ્યા એડી ગુણ્યા ઈએન અને બીજો ડીબી છે, ડીબીઈ, તો ડીબીમાં જો આ પાયો લેવાનો છે અને અહીંયા વેધ લેવાનો છે. પાયો ડીબી છે અને ઈએન વેધ છે. એક દૂતીયાંશ ગુણ્યા ડીબી અને ગુણ્યા ઈએન. રેડી? તો તમને વિચાર આવશે કે સર અહીંયા પાયો છે અને અહીંયા વેધ કેવી રીતે આવે, એનો વેધ બહાર કેમ વયો જાય? તો તમને સમજાવું, ચોખવટ કરું કે આ લઘુકોણ ત્રિકોણ હોય ને તો એનો વેધ અંદર આવે, વેધ છે એનો. પછી કાટકોણ ત્રિકોણ હોય ને તો એનો વેધ અહીંયા ઉપર આવે, બાજુની ઉપર. અને ગુરુકોણ ત્રિકોણ હોય તો ગુરુકોણ ત્રિકોણ હોય તો આ પાયો છે, આ બિંદુમાંથી વેધ દોરો તો વેધ બહાર જાય, બરાબર. એટલે એ ગુરુકોણ, આ જે છે એ ગુરુકોણ ત્રિકોણ છે, એટલે ગુરુકોણ ત્રિકોણનો વેધ હંમેશા બહાર થશે, બરાબર. એ તમે ખાસ ધ્યાન રાખજો. હવે આપણે જો હે ને આ હવે અહીં આપણે જોઈએ તો આમાં હે ને જો આ એક દૂતીયાંશ ઉડી જશે, ઈએન ઉડી જશે અને અહીંયા એડી આવશે અને એના છેદમાં ડીબી આવશે, એડીના છેદમાં ડીબી. હવે આપણે અહીંયા પણ એવું જ છે, આપણું સૂત્ર એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, બરાબર. એક દૂતીયાંશ ને એક દૂતીયાંશ. હવે જો આ એડી નો આપણે પહેલા આ પાયોનો આ વેધ લઈ લીધો છે, હવે આપણે આ વેધ લેવાનો છે, આ વેધ લેવાનો છે, આ પાયો લેવાનો છે, આ એ અને ડીએમ લેવાનો છે. પાયો છે એ અને વેધ છે ડીએમ. પછી બીજું ડીઈસી જે છે, ડીઈસી, તો એમાં અહીંયા આ પાયો લેશું અને એનો વેધ અહીંયા છે, તો ઈસી પાયો ડીએમ વેધ છે. એક દૂતીયાંશ ગુણ્યા ઈસી પાયો અને વેધ છે ડીએમ, ડીએમ વેધ છે, બરાબર. તો તમને એની માહિતી સમજાઈ ગઈ છે ડીએમ વેધ શા માટે આવ્યો. આવું ડીજે, આવું ડીજે, આવું ડીજે, આવું ડીજે. આપણી પાસે એ વધ્યો અને છેદમાં ઈસી વધે છે, બરાબર. આને કહેવાય સમીકરણ નંબર એક, આને કહેવાય સમીકરણ નંબર બે. હવે આ એડી બેમાં છે, પણ આ ડીબીઈ અને ડીઈસી એ બે ત્રિકોણ નવા છે, તો એ ત્રિકોણ માટે આપણે શું લખવાનું? જો ત્રિકોણ ડીબીઈ, ડીબીઈ અને ત્રિકોણ ડીઈસી, ત્રિકોણ ડીઈસી એક જ પાયા પર આવેલ હોવાથી સમક્ષેત્ર છે, સમક્ષેત્ર છે. જો એ બે ત્રિકોણ એક જ પાયા ઉપર છે, D B D B E એટલે આ ત્રિકોણ અને ડી ઈ સી એટલે આ ત્રિકોણ, આ બે ત્રિકોણ એક જ પાયા ઉપર આવેલા છે ડી ઉપર, એટલે સમક્ષેત્ર હોય. તો સમક્ષેત્ર હોય તો બેનું ક્ષેત્રફળ સમાન હોય, તો ડી બી ઈ બરાબર ડી ઈ સી, સમીકરણ નંબર ત્રણ. રેડી? તો ત્રણ સમીકરણ આવી ગયા. ત્રણે ત્રણ સમીકરણ જે છે, ત્રણે ત્રણ સમીકરણ જે છે એના આધારે આપણે ગણતરી લખવાની હોય છે. સમીકરણ એક, બે અને ત્રણ પરથી સાબિત થાય છે. બરાબર? પ્રમેય એક, બે અને આ સાધ્યમાં જે લખ્યું છે એડી છેદમાં ડીબી, એડીના છેદમાં ડીબી અને એના છેદમાં ઈસી, આ આપણો પ્રમેય અહીંયા પૂરો થાય છે. બરાબર? ચાર માર્કનો પ્રમેય છે અને મોસ્ટ આઈએમપી પ્રમેય છે. તમે એક વાર, બે વાર, ત્રણ વાર વીડિયો જુઓ તો તમને તરત જ યાદ રહી જશે. અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.